તો અચાનક જ કાજલબેન અને તેમના દીકરા દિવ્યાંશે વિદાય લીધી ઘરની અંદરથી અને પૂરું ઠાકોર ફેમિલી ભાવુક થઈ ગયું અને બધા જ મોટા મોટા આંસુથી રડવા માંડ્યા, કારણ કે કરણજીની યાદ આવતા જ બધા લોકોની એકવાર આંખની અંદર આંસુ આવી ગયા. મિત્રો, કાજલબેન લગભગ પંદરથી સોળ દિવસ ઠાકોર ફેમિલી પાસે રહ્યા, તેમના મમ્મી, તેમના જે ભાઈઓ છે તેની સાથે રહ્યા. અને ખરેખર મિત્રો, જે આ કાજલબેનના ભાઈઓ છે એમને ધન્ય છે, કારણ કે કરણજી ઠાકોરનો દીકરો એટલે કે કાજલબેનનો દીકરો દિવ્યાંશ. હવે મિત્રો, આ બંને મામાએ દિવ્યાંશનું એટલું રાખ્યું છે ને કે તમે ખાલી વિચારી પણ નહીં શકો. જે પણ દિવ્યાંશ ખાવાનું કે તે ખાવાનું લઈ આલે, જે પણ રમકડા માગે તે રમકડા લઈ આલે અને બીજો કેટલી બધી વસ્તુઓ જે ક્યારેય ખૂટવા નથી દીધી દિવ્યાંશના મામાએ. મિત્રો, એક કરણજી ઠાકોર ગયા બાદ દિવ્યાંશ પાસે એક સહારો બનીને ઊભા છે, એક સારો એવો ટેકો બનીને ઊભા છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરીથી પાછા ક્યારે આવશે કાજલબેન ઠાકોર ફેમિલી પાસે, તો એના વિશે વાત કરીએ તો મિત્રો, ફરીથી લગભગ મહિના સુધી કાજલબેન એકવાર ઓટો મારશે ઠાકોર ફેમિલીના ઘરને ત્યાં. અને મિત્રો, ઠાકોર ફેમિલી હાલમાં મૂકવા ગઈ છે કાજલબેનને. અને મિત્રો, આ કાજલબેનનો તમે જે સ્ક્રીન પર વિડીયો જોઈ રહ્યા છો આ હમણાંનો નથી, આ થોડા સમય પહેલાંનો છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો બ્લોગની અંદર કે બધા જ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, કાજલબેનને મૂકવા માટે જાય છે. અને અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે ઠાકોર ફેમિલી પૂરેપૂરી ઊભી છે, ઠાકોર ફેમિલીના મમ્મી અને ભાઈઓ અને આ રહી એક નાનકડી ક્યુટ છોકરી. તો મિત્રો, આ છોકરી કેટલા લોકોને પસંદ આવી કોમેન્ટની અંદર જણાવજો. કેટલું ક્યુટ બાળક છે, ખરેખર આ દીકરી આપણને ગમી ગઈ. હવે મિત્રો, વાત કરીએ આગળ કે તમે જોઈ શકો છો હમણાં ટૂંક જ સમયની અંદર કાજલબેનને મૂકવા જશે થાર ગાડીની અંદર. વિડીયો પૂરેપૂરો જોજો, ખબર પડી જશે. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતની તમામ માહિતી અમારી ચેનલની અંદર તમને લગભગ જોવા મળી જશે. તો તમે જોઈ શકો છો કે હવે ગાડી લઈને મૂકવાની તૈયારી છે, તે વિડીયો કટ થઈ ગયો છે. Thank you.